SURAT શહેરમાં RTI કરી લોકોનો તોડ કરતો સૌથી મોટો તોડબાજ ઝડપાયો. સચિન જીઆઈડીસી પોલીસે ક્રાંતિધર્મના સહતંત્રીની ધરપકડ કરી. તેના ભાઈ અને દીકરા સાથે મળી 2734 RTI કરી હોવાનું બહાર આવ્યું. જસવંત બ્રહ્મભટ્ટે એકલાએ 1034 RTI કરી હોવાનું બહાર આવ્યું. સચિન જીઆઈડીસી પોલીસે અલગ અલગ બે ગુના દાખલ કર્યા. ખાસ સચિન ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં બાંધકામ તોડવાની ધમકી કરતો હતો તોડ. SURAT શહેરમાં RTI કરી લોકોના બાંધકામ તોડવાની ધમકી આપનાર પર પોલીસે કરી છે લાલ આંખ.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદી પરેશભાઈ મોવલિયા અને બીજા ફરિયાદી છે એવિનભાઈ સુખરામવાલા, એ બંનેએ આરોપી જસવંતભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી હતી. ફરિયાદની વિગત એવી છે કે બંને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આશરે 20એક વર્ષથી અહીંયા જીઆઈડીસીમાં પોતાના ઇન્ડસ્ટ્રીયલ શેડો ધરાવે છે, જેનો આ જે આરોપી છે એ અવારનવાર આરટીઆઈની માહિતી માંગી અને ઇલીગલ કન્સ્ટ્રક્શન છે તેવું અવારનવાર ફરિયાદીને કહેતા હતા અને આવી આરટીઆઈની એપ્લિકેશન ન કરવા અને ફરિયાદીને હેરાન પરેશાન ન કરવા બાબતે પરેશભાઈ છે જે પહેલાં ફરિયાદી, એમની પાસેથી 70,000ની માગણી કરેલી હતી, તો પરેશભાઈએ 20,000 રૂપિયા આપેલા અને બાકીના 50,000 રૂપિયા પછી હું ફોન કરું ત્યારે મને આપી જવા તેવું ફરિયાદીએ જણાવેલું હતું. બસ એવિનભાઈ સુખરામવાલા છે એની પાસેથી 50,000 રૂપિયાની માગણી કરી અને એને જનવરી માસમાં 15,000 રૂપિયા જે આરોપીને છે એ આપ્યા હતા અને બાકીના 35,000 આરોપીએ કીધું હતું કે હું આ જ્યારે ફોન કરું ત્યારે મને આપવા અને જો તમે પૈસા નહીં આપો તો તમારા જે આ ટૂંકમાં કન્સ્ટ્રક્શન છે એની હું RTI કરી અને તોડાવી નાખીશ. એ પ્રકારની ટૂંકમાં આરોપીએ છે એ ફરિયાદી સાથે વાતચીત કરેલી હતી. બંને ગુના દાખલ કરી હાલની તપાસ ચાલુ છે. આરોપી જે જસવંત અમૃતલાલ બ્રહ્મભટ્ટ છે તેને ધરપકડ કરી અને આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
Arvind Rathod, GTV news, Surat.